નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. શિક્ષક સહિત સરકારના તમામ વિભાગના કર્મચારીઓને લાંબી રજાના નિયમો કેવા કરે છે હવે બદલાશે, કારણ કે ભૂતિયા શિક્ષકોનો મામલો બહાર આવ્યા બાદ ગુજરાત સરકાર હવે સફાળી જાગી ગઈ છે. શિક્ષણ મંત્રી સચિવ સાથે બેઠક કરી, આજે કેબિનેટ બેઠકમાં પણ ચર્ચા એની થવાની છે. તો એક બે મોટી બ્રેકિંગ ન્યૂઝ છે કે જે શિક્ષકો રજા પર રહેતા હતા વધારે, તેનો હવે પગાર પણ શું કરવાનો છે, રિકવર કરવાનો છે. રાજ્યમાં ભૂતિયા શિક્ષકોની ઘટના બહાર આવ્યા બાદ ગુજરાત સરકાર સફાળી જાગી અને શિક્ષકો સહિતના તમામ સ્ટાફની રજાના નિયમો માટે મોટો ફેરફાર કરવા માટે આવ્યો છે. સરકાર તખતો તૈયાર કરી રહી છે કે માટે ખાસ કરીને લાંબી રજા પર જે કર્મચારી રહે છે તેના માટે ખાસ નિયમો પણ બનશે. માંદગી અને અંગત કારણો સહિતના કિસ્સામાં લાંબા સમય માટે રજા પર ઉતારનાર કર્મચારીઓને નવા નિયમ મુજબ ગુજરાત સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ શિક્ષણ વિભાગ આવા કર્મચારીઓની યાદી તૈયાર કરી રહી છે કે કેટલા શિક્ષકો લાંબા સમયથી રજા પર છે અને સ્કૂલમાં આવતા નથી. સાથોસાથ અન્ય વિભાગમાં પણ આવા કર્મચારીની તપાસ કરવામાં આવશે કે જે કર્મચારી નિયમિત તરણે કપાત પગાર પણ લાંબી રજા પર ઉતાવળ ઉતરવાના હોય તેમની વખતો વખત ખરાઈ કરવામાં આવશે. જો આ ખરાઈ દરમિયાન કર્મચારી બિનજરૂરી રીતે અને વિદેશ જવાના કિસ્સામાં રજા પર ગયેલા પકડાશે તો તેમના વિરુદ્ધ નિયમ અનુસાર બરતરફી બરતરફી સચિવો સાથેની બેઠક બાદ શિક્ષણ મંત્રીએ કહ્યું કે અત્યાર સુધીમાં સત્તર જિલ્લામાં ત્રેસઠ શિક્ષકો અનિયમિતપણે ગેરહાજર મળી આવ્યા છે અને હજુ પણ તપાસ ચાલુ છે. આ તમામ જિલ્લાની કક્ષા વિગત મંગાવતા હવે વિદેશ ગયેલા શિક્ષકોને પગારની ચૂકવણી થઈ નથી અને જેઓનો પગાર પણ કપાશે, છતાં નિયમ પણ ભંગ કરનારને વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. અત્યાર સુધીની કાર્યવાહીમાં દરમિયાન સોમવારે શિક્ષણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનેશિયારે વિભાગના સચિવ મુકેશ કુમાર સાથે અડધો કલાક બેઠક લીધી અને રાજ્યભરમાં શિક્ષણ વિભાગમાં કામ કરતા એવા અનિયમિત કર્મચારીની તપાસ કરવાની સૂચના આપી છે. આ સિવાય આ મુદ્દો મંગળવારે મળનારી કેબિનેટ બેઠકમાં પણ ચર્ચાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જે પણ શિક્ષકો મોટાભાગે રજા પર રહે છે તેનો હવે પગાર પણ કપાવવાનો છે અને પગાર રિકવર કરવાનો સરકારે અભિયાન ચાલુ કરી દીધું છે.